બાફેલા ચણા
વાહ, ખૂબ સરસ મજાના ચણા બની રહ્યા છે.
એકદમ પોચા.
આ ચણા તો શરીરની માટે ફાયદાકારક વસ્તુ છે.
હમ વઘાર કરવાનો.
અમે જ્યારે નિશાળમાં ભણતા ને ત્યારે અમારા બેન ભણાવતા ત્યારે એમ કહેતા કે બાફેલા ચણા દરરોજ એક પલાળીને એક મુઠ્ઠી ખાઈ જાવ ને તો શક્તિ આવે નાના બાળકોને માટે.
હા હા
અમે જ્યારે નાના નાના હતા ને બીજું ત્રીજું ભણતા તે દી એવી બેન વાત કરતા.
હા, સરસ.
અને ત્યારે શિક્ષણ બહુ સારું હતું, ખૂબ સરસ મજાના માસ્તર ભણાવતા. હવે સરકારી નિહાળિયાઓ ભાંગી ગયું અને પ્રાઇવેટવાળાને તમે મને પૂછો ને કે હું આવડે તો મને પચાસ ટકા આવડતું ન હોય.
One two three four five.
બસ આવી નિશાળો અટાણે ચાલુ થઈ ગયું છે એટલે આના કરોડો રૂપિયા પબ્લિક લૂંટાઈ રહી છે પ્રાઇવેટમાં. સરકારી શિક્ષક સારા હતા પણ ધીમે ધીમે બંધ કરી દીધું સરકારે, કારણ કે એના આવક પગાર ચૂકવવા પડે ને એટલે.
જ્યાં પ્રાઇવેટમાં મૂકવા મળ્યા ને ત્યાં એમ કે સારું છે, સરકારી સિવાય સારું છે જ નહીં કે.
એટલે આ નહીં, સરકારી નિહાળના જે શિક્ષકો હતા ને એટલું પ્રાઇવેટવાળા નથી આવડતું.
હમ
એટલે આવું છે બધું, આવું નાટક હાલે છે બધું.
આજે હરાજ છે એટલે ચણાનું શાક અને ખીર.
એટલે પ્રાઇવેટવાળા શિક્ષકે ક્યાંથી ચણાનું શાક ખાવ તો ફાયદો કરે ને એવું કોઈ દી સમજાવ્યું? અમારા બેન સમજાવતા.
એ હું સમજાવે.
એટલે ખૂબ સરસ મજાના ચણા ભાઈ બની રહ્યા છે. શાક બની છે ને
હમ શાક, રાઈ, જીરું, મેથી અને ચણાનો વઘાર.
ચણાનું શાક.
અને અહીંયા ખીર મુકાઈ ગઈ છે, દૂધ નાખી દીધું છે.
આજ ભાઈ હરાજ શરૂ થઈ ગયા છે.
હમ ખીરમાં જાયફળ નાખવી ને એટલે સરસ લાગે, જાયફળ વાળી ખીર મસ્ત લાગે.
મારા દાદાનું હરાજ છે આજ. હમ આજથી પંદર દિવસ હરાજ હાલશે હવે, પછી નવરાત્રી શરૂ થઈ જાય.
હા
એટલે હમણાં તો હવે ધુબાકા જ છે બધા.
પછી હા, નવરાત્રીમાં
અને વરસાદ એ કાલનો છાંટો છાંટો પડે છે, કાલ સાંજનો હજી અટાણુંથી ચાલુ છે, પણ હજી વિલાયતી નળિયા નેવા નથી છુપ્યા એવો આવ્યો છે.
શેવાળનો વરસાદ વરે, શેવાળ,
હા, એટલે ધીમો ધીમો હવા આવે છે છાંટો છાંટો.
ચટણી, હળદર, ધાણા જીરું અને
સરસ મજાનું ચણાનું શાક બની છે. બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
નિમક બાફામાં નાખ્યું હોય. અને આ ખીર મુકાઈ ગઈ છે અહીંયા. ખીરમાં જાયફળ ઉમેરશું. ચણાનું શાક, ખીર અને રોટલી બનાવશું.
વાહ, ખૂબ સરસ મજાનું.
રાત ચણાનું શાક ભાવતું હોય કોમેન્ટ કરજો. અત્યારે જો રોંઢે ચણા ભાવે, બપોરે ભાવે,
હા, ચણા તો બહુ શરીરને ફાયદાકારક વસ્તુ છે.
વઘારેલા હોય એટલે.
જય સ્વામી મિત્રો, તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામી. જ્યારે કઈ કઈ માતાએ ચૌદ વર્ષનો વનવાસ આપ્યો હતો ને, તો રામચંદ્ર ભગવાન વનમાં જતા હતા, વન વિતરણ કરતા હતા, બધી વનમાં ફરતા હતા, ત્યારે ખારવાને ખબર પડી ગઈ કે આ ભગવાન છે. પછી એનું એક સરસ મજાનું, એને નાવડીમાં બેઠા એનું એક સરસ મજાનું ગીત ગાઈ નાખું. ધોવા દ્યો રઘુરાય પ્રભુ મને શોખ પડ્યો મનમાય, માટે પગ ધોવા દ્યો એ રઘુરાયજી. ધોવા દ્યો રઘુરાય, શોખ મને પડ્યો છે મનમાય, માટે પગ ધોવા દ્યો હે રઘુરાયજી. રજ તમારી કામણ ગારી મારી નાવનારે બની જાય જી. રજ તમારી કામણ ગારી મારી નાવનારે બની જાય જી. ક્યાં તો મારી રંક જનની, ક્યાં તો અમારી ગરીબ જનની આજે વિકાટળી જાય, પગ મન ધોવા દ્યો હે રઘુરાયજી. ધોવા દ્યો રઘુરાય પ્રભુ મને શખ પડ્યો છે મન માય, પગ મન ધોવા દ્યો રઘુરાયજી. સુણી વાત ભીલ જનની જાનકી મુસ્કાયજી. સુણી વાત ભીલ જનની જાનકી મુસ્કાયજી. અભણ કેવું યાદ રાખે, અભણ કેવું યાદ રાખે, ઓલા ભણેલા ભૂલી જાય, પગ મન ધોવા દ્યો એ રઘુરાયજી. નાવડીમાં પાય જાલે શ્રી રામના ભીલરાયજી. નાવડીમાં પાય જાલે શ્રી રામના ભીલરાયજી.
પાર ઉતારી પૂછ્યું એણે, પાર ઉતારી પૂછ્યું એણે, શું લેશો ઉતરાય, પગમન ધોવા દ્યો રઘુરાયજી, ધોવા દ્યો રઘુરાય પ્રભુ મને શોખ પડ્યો મનમાય, પગમન ધોવા દ્યો રઘુરાય. નાવની ઉત રાય ન લઈએ આપણે ધંધા ભાઈજી, નાવની ઉત રાય ન લઈએ આપણા ધંધા ભાઈજી. ખારવો કદી ખારવાની, ખારવો કદી ખારવાની ઉતરાઈ ન લે, પગમન ધોવા દ્યો રઘુરાયજી, ધોવા દ્યો રઘુરાય પ્રભુ મને શોખ પડ્યો છે મન માય, પગમન ધોવા દ્યો રઘુરાયજી. જય સિયારામ, જય સ્વામિનારાયણ. એક સરસ મજાનો રામચંદ્ર ભગવાન છે જંગલમાં ચૌદ વર્ષ એના પસાર કરતા હતા, ત્યારે ખારવાને ખબર પડી ગઈ કે આ રામચંદ્ર ભગવાન ભગવાન છે. એટલે એણે પોતે બધા હોડીવાળાને બધાને એમ કીધું કે તમે તમારા ઘેરે વૈયા જાઓ બધાય, હું તમને આખો દી હું તમને તમારું ભાડું આપી દઉં. એટલે બધાએ ખારવાને ઘેરે મોકલી દીધા અને પોતે રામને આમાં બેહાર્યા અને પછી એના પગ ધોવે છે અને ખબર પડી ગઈ કે રામના ચરણ પખાળવા ક્યારે મળશે. પછી સીતા માતા દાંત કાઢે છે, એ ક્યાં પગ ધોવા માટે આ કેવું એણે બધું આ કલાવાલા કર્યા એમ. એટલે સીતા માતા મનમાં મનમાં હરખાતા હતા અને ખૂબ સરસ મજાનો આ ક્યાંક પુણ્યશાળી આત્મા હશે ખારવો, એટલે એના રામના પગ ધોવા મળ્યા. એટલે આપણે રામનું સ્મરણ કર્યા કરવું, સ્વામિનારાયણ ભગવાનનું સ્મરણ કર્યા કરવું, આપણને ક્યારેય પણ મોકો મળી જાય ખરો આપણા ભાગમાં હોય તો ખારવાની. ભગવાન હોડકીમાંથી બહાર ઉતર્યા ત્યારે પછી રામચંદ્ર ભગવાન એના ખારવાને ભાડું આપવાનું કીધું. એટલે કે આપણે તો ધંધા ભાઈઓ કહેવાય, એ કે ખારવો થોડો ખારવાનો ભાડું લે, અને એવું કીધું. લક્ષ્મણજી ગુસ્સે થઈ ગયા, એ કે આ સામાન્ય માણા આપણને ખારવામાં ગણી નાખ્યા. અને લક્ષ્મણજી તો એનો અવતાર તો શેષનાગનો અવતાર હતો, એટલે તરત ફૂફાડો મારતા વાર ન લાગે. એટલે એ કે પછી ભગવાન એના ઠંડા પાડ્યા લક્ષ્મણજીને કે તમે શાંત રહ્યો, હું કામ એ આપણને ધંધા ભાઈઓ કે પહેલા એને સાંભળો, પછી આપણે તમે એને ગુસ્સે થાવ. એ કે તમે અમને ધંધા ભાઈઓ હું કામ કીધા એમ રામચંદ્ર ભગવાન એમ કહે છે. એ કે અમે તો વનવાસ પાછો પૂરો કરવા આવ્યા છે ને તમે તો ઓળખું આખો છો, આપણે ધંધા ભાઈઓ કઈ ન ગણાય, કઈ રીતે તમે અમને ધંધા ભાઈઓ ગણ્યા એમ. ત્યારે ખારવો ખૂબ સરસ મજાનો જવાબ આપે છે. એ કે તમે ભવસાગરના ફેરા ટાળો છો, જન્મ મરણના ફેરા ટાળો છો, તમે ભવસાગર પાર તારો છો અને હું આ કાંઠેથી આ કાંઠે હોડકીમાં તારું છું માણસ અને તમે ભવસાગર તારો છો. પછી સીતાજી, લક્ષ્મણજી અને રામચંદ્રજી ભગવાન ખૂબ આનંદમાં આવી ગયા. એ કે નહીં, સાચી વાત છે. અને ખારવો કળી ગયો તો કે આ ભગવાન છે. જય સ્વામિનારાયણ, જય સિયારામ.